સુરત શહેરમાં વધુ એક વખત આગનો બનાવ બન્યો છે. ગોડાદરા વિસ્તારમાં ભીષણ આગ લાગતા આગમાં કોઈ જાનહાનિ થવા પામી નથી. લાવો લશ્કર આગ પર કાબૂ મેળવી લીધો છે. સુરત શહેરમાં ફરી એકવાર આગની ઘટના. ગોડાદરા વિસ્તારમાં આવેલી મિડાસ બિલ્ડિંગમાં ભીષણ આગ લાગી હતી. પહેલા માળે લાગેલી આગ ચોથા માળ સુધી પ્રસરી ગઈ હતી. જોકે વહેલી સવારે આગ લાગતા કોઈ જાનહાનિ થવા પામી નથી. ફાયર બ્રિગેડે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો છે. તેમજ પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે સુરત જેવા શહેરોમાં અવારનવાર આગની ઘટનાઓ બને છે. અનેકવાર એવી ઘટનાઓ બની ચૂકી છે જેમાં આગના કારણે થઈને અનેક લોકોના મોત પણ થયા છે. ત્યારે વધુ એક વખત સુરતમાં આગનો બનાવ બનવા પામ્યો છે. આ વખતે ગોડાદરા વિસ્તારમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી, પરંતુ રાહતના સમાચાર એટલા છે કે આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવામાં પામી નથી.